મેલી મેલી દુનિયા કહે, મારી મેલડી નથી મેલી તલભાર, પણ જ્યાં જ્યાં મેકોનિયા પોગી જાય પેલડી, એ તો મહામાયા છે મેલડી. નાના એવા પંખીના માળા જેવડા ભાલિયાપુરા ગામની માલમાં જ્યાં મારી મહાણી મેલડીના નેજા ફરકે છે સાહેબ. હજારો માણાના દુઃખના પિયાલા કરી અને મારી વિક્રમ ભુવાજીની મેલડી બેઠી છે. દુનિયાના એ સર્જન ડોક્ટર એમ કહી દે કે આ માણા 24 કલાક જીવશે, પણ એવાય દુખિયારાને લઈને જો મારા વિક્રમ ભુવાજીની મેલડીના ખોળે નાખી દો ને સાહેબ, મારી મહાણીએ માણાને કોઈ દી મરવા નથી દીધા. વાતો તો ઘણી પડી છે, પણ સત્ય અને પુરાવા સાથે આપણે વાત કરવી છે. મારા વિક્રમ ભુવાજીનું ભજન કેવડું છે, એ એની માથે ચાર હાથની સાયા છે, એ મારી મેલડી કેવડી છે. આણંદ તાલુકાના પેટલાદ ગામના વતની સાહેબ, જ્ઞાતે પોતે ઠાકોર છે. રમાબેન મુકેશભાઈ પોતે લોકગાયક છે સાહેબ, જેને માં જગદંબા માં ભગવતી સરસ્વતીએ સારો એવો કંઠ આપ્યો છે. નાના મોટા પ્રોગ્રામ કરે, ડાયરા કરે, આની અંદર પોતાનો જીવન ગુજારો કરે. પણ સમય સમય બળવાન નહીં, પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યા ઈ ધનુષ ને ઈ બાણ. જેમ સાહેબ એ તમારી ગરીબાઈ કોઈને મંજૂર ન હોય, એમ ક્યારેક તમારી સાવકારાઈ ઉપરવાળાને મંજૂર ન હોય. આવડા મુકેશભાઈના આંગણે પોતાનો સુખી સંસાર લઈ અને પોતે જીવન ગુજારો કરે છે. વાત કરતા વાર લાગે, સમયને જાતા વાર નો.
એ સાહેબ, વાત કરતા વાર લાગે, સમયને જાતા વાર ન હોય. પણ રમાબેન ઠાકોરને પોતાના દેહની માલિપા ધીમે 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 માંદગીએ ઘેરો લીધો છે. પોતાને છાતીનો દુખાવો પ્રગટ થયો એટલે જેને પોતાનું અડધું અંગ કહેવાય એવા મુકેશભાઈને કીધું કે સ્વામીનાથ, મને છાતીની અંદર મુંજારો થાય છે, દુખાવો થાય છે. પોતાના પત્નીનું બાવડું થોભીને મુકેશભાઈ એમ કહે છે કે હાલ તને સારા એવા સર્જન પાસે લઈ જાઉં. એ સાહેબ, દુખિયા માણાને કાયમ માટે વૈદ વાલા હોય. આણંદની માલમાં જેટલી જેટલી સારી હોસ્પિટલો હતી રિપોર્ટ કરાવ્યા, દવા દારૂ, છાતીના દુખાવાની માલમાં લગારાઈ ફેર ન પડતા ત્યાંથી વડોદરાની હોસ્પિટલના રિપોર્ટ કરાવ્યા. વડોદરાની સારી સારી હોસ્પિટલનો પગથિયા ચડી ગયા અને ઉતરી ગયા, પણ સાહેબ કોઈ વૈદ કોઈ રિપોર્ટની માલિપા એમ નથી કહેતા કે આ બેનને એ આના હિસાબે દુખાવો કે આના હિસાબે મુંજારો થાય છે. આમ 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ આમ કરતા કરતા 17 17 વર્ષના વાળા વાઈ ગયા. ક્યાં જવું, કોને કહેવું? છેલ્લે એ બેન પોતે લોક ગાયિકા હતા, એને ગાવાનું બંધ કરી દીધું. શું કામ? પોતાનો શરીર એને સાથ નથી દેતો સાહેબ. જેને શરીરનું ભાન ન રહે, પોતાની દેહ દિશાનું ભાન ન રહે, દવા ખાઈ ખાઈ અને શરીર આખું જર્જરિત થઈ ગયું. એ 17 વર્ષના વાળા વાઈ ગયા. છેલ્લે અમદાવાદની હોસ્પિટલોના પગથિયા ચડી ગયા, આણંદ, વડોદરા, અમદાવાદ.
દવા લઈને થાક્યા એટલે કોઈ પણ ભુવાના ચરણ મીંડા પકડવા સાહેબ. કોઈ એમ કે અહીંયા ભુવાજી હારા છે, ન્યા ભોગી જાય. એ અહીંયા જ્યોતિષ હારા છે તો બે માણસ ન્યા ભોગી જાય. અરે કોઈ તો એમ કે મેલી વિદ્યાનો એ પાવરથી આ મટી જાય, કોઈ એવા તાંત્રિકો પાસે પણ થાકી ગયા. ભુવા, ભગતો, જ્યોતિષો, તાંત્રિકો સાહેબ, એ ક્યારેક તો બે માણસ ઘરની અંદર સાના એવા રોઈ લે, એક વાર ખૂણાની માલિપા બેહી, ક્યાં જાવું, કોને જાવું, આપણા દુઃખનો અંત લાવે કોણ? હતર હતર વરાના વાણા વાયા દુઃખના દિવસો કાઢ્યા. એ સાહેબ, હતર હતર વરાના વાણા કોઈ ભુવા, ભગતો, વૈદ, હકીમ, ડોક્ટરો બધેથી થાકી ગયા. એ ક્યારેક તો રમાબેન ને મનની માલભાઈ એવો વિચાર આવ્યો, હે ઉપરવાળા, હે ભગવાન, હે ત્રિલોકના નાથ, હવે આ જિંદગી જીવવામાં મજા નથી, જો આમાંથી મારા આત્માનો છુટકારો થઈ જાય ને બસ. પણ સાહેબ, માણસને ગમે એવડું દુઃખ હોય ને, દુઃખની પાછળ સુખ હોય, સાયાની પાછળ તડકો હોય ને તડકાની પાછળ 100% સાયો હોય. પણ માણસ હિંમત રાખે એના માટે. વાત કરતા વાર લાગે, આમ કરતા કરતા જન્માષ્ટમીનો દિવસ, આઠમનો દિવસ આવે છે. ઢેબાકુવા ગામની ભજન મંડળી આઠમના દિવસે, જન્માષ્ટમીના દિવસે ભાલિયાપુરાની મહેમાન થઈ ભજન મંડળી આવી છે. પણ ભજનની અંદર ભજન ગાતા ભજની કે બેનને એટલું કીધું કે બેન, આમ નામ ઘરની અંદર મુંજાઈને કેટલા દી બે છો, એ હાલો અમારી યારે, તમે ગાઓ કે ન ગાઓ, ખાલી મહેમાન ગતિ કરશો તો તમારા આત્માને શાંતિ મળે. ભજન મંડળીની હારે તેથી રમાબેન આ ભાલિયાપુરાના મહેમાન બન્યા છે, ભજન મંડળીની હારે આવ્યા છે.
પણ સાહેબ, એ કોઈ ઓળખતા માણે એમ કે બેન ગાતા કેમ નથી? કે ભાઈ બેનને શરીરમાં મજા નથી રહેતી, તબિયત બરોબર નથી, ઘણા ટાઈમથી નથી ગાતા, બસ આ તો ખાલી અમારી યારે ભજન સાંભળવા માટે આવ્યા છે. ત્યારે માણસો એટલું કીધું કે દર્દ શું છે? કે ભાઈ એમના સાથીને હૃદયનો દુખાવો છે. તેથી કોઈ માણસે બાપુ આંગળી ચીંધી, આંગળી ચીંધવાનું પુણ્ય છે, આપણા હિન્દુ શાસ્ત્રમાં લખ્યું છે. તમે કાંઈ કરી ન શકો, ખાલી માણસને આંગળી ચીંધો ને એનું તમને પુણ્ય મળે. અને તેથી બાપ એક અબળા દીકરીને એ આંગળી ચીંધીને એમ કીધું કે સામે બેઠા ને એ અમારી મહાણી મેલડીના ભુવાજી છે વિક્રમભાઈ, એ બેન દીકરી એના પગ પકડી લે અને જો તારા દુઃખનો પિયાલો કરી ન પી જાય ને તો તો અમારા ભાલિયા પુરાના ટીમે મહાણી નો બેઠી હોય બાપ. વાત કરતા વાર લાગે મારી મેલડીને વાત રાખવી, મારી મસાણીને વાત રાખવી. એ સાહેબ, મારી મહાણી મેલડીને કઈક વાત રાખવી છે અને દીકરીનો માવતર મારી મેલડીને બનવું છે. એ આંગળી ચીંધવા વાળા આંગળી ચીંધી એટલે રમાબેન માણસની વચ્ચેથી ઉભા થઈને પબ્લિકની વચ્ચે ઉતાવળા ડગલે હાલી અને માણાના હાથમાંથી આમ લાકડીને છૂટી મેકો ધરતી ઉપર લાકડી પડે એમ ઠડક દઈ અને વિક્રમ ભુવાજીના ખોળાની માલિપા દેહને પડતો મેક્યો સાહેબ. અને ભુવાજીના બે ઢીસણને પકડીને એટલું કીધું કે હે માં, માં દુનિયાની માલિપા દુખિયારી દીકરીના આહુડા તો મેલડી તારી સિવાય કોણ લૂકે? મને રોતી દીકરીને મારી મહાણી તારી સિવાય કોણ સાની રાખે દેવી.
બની જા, બની જા મારી ભાલિયા પુરાની મસાણી, મારા નો ધારાનો આધાર મારી મેલડી. મારી વિક્રમ ભુવાજીની દેવી, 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 દેવી. હું એક દુખિયાની તારા ચરણે આવી મારી મહાણી, મારી મેલડી દેવી. અમે તારા નાના નાના બાળકો કહેવાય, મારી ભાલિયા પુરાની દેવી, મારી મેલડી દેવી. હે માં, હે માં, હે માં, હે માં. એ મારી દુખિયા માણાની દેવ, દુખિયા માણાની દેવ, એ મેલડી મારી મહાણી, અમે તો એક તારા પાખું વગરના પંખીડા કહેવાય માં. મારી એ આખી દુનિયાની માલિબા આંટો મારી અને મારી આજ તારા આંગણાની મહેમાન બનીને આવીશું માં. અને મારી હું તો એક તારી અબળા દીકરી ગાય કહેવાય માં.
અને સાહેબ, દીકરીની આંખમાંથી આહુડું પડે અને મારી મેલડીની સુંદડીનો શેડો ભીનો થાય ન થાય, એ ઈ પેલા તો મારા વિક્રમ ભુવાજીના ખોળિયાની માલિબા મારી લોઢાના દાંત વાળી મેલડી આવી ખમા. એ ખમા બાપ, એ ખમા બાપ, એ ખમા બાપ. એ મારી દીકરી, હું મહાણી બોલું, સાની રહી જા બાપ. માગ, આજ તું માગી નો કરી દઉં તું ભાલિયાપુરાના ટીંબે મહાણી નો બેઠી હોય, માગી લે બાપ. મારી તારી પાસે શું માગું? મારી એક કોળીઓ અનાજ મોઢાના માલિપા મેકું તો મારા પેટમાં એક કોળીઓ અનાજ નો ટકે. એક ચમચી પાણી જો જીભાનની માલિપાથી ગળે ઉતારું તો એક ચમચી પાણી મારા પેટમાં નો ટકે. આનાથી બીજું દુઃખ તને શું કહું માં? અને સાહેબ, બે આંખોને બંધ કરી અને મારા વિક્રમ ભુવાજીએ મારી મહાણી સામે તાર બાંધ્યો. એ માં માડી, માડી તે મને બધું આપ્યું છે, તારી પાસે માગવાનો હવે હું કઈ હકદાર નથી, તે મને ખૂબ આપ્યું છે. પણ મારી જેને આંખની ઓળખાણ નથી ને એક દુખિયારી દીકરી તારા ખોળે આહુડા પાડે, એ મારી મેલડી એના દુઃખને લઈ લે, લઈ લે મારી મેલડી, લઈ લે બાપ. અને સાહેબ, હજારો માણાની વચ્ચે રમાબેનના માથે હાથ મેકીને એટલું કીધું કે એ મારી દીકરી, હું એક મહાણી મેલડી બોલું છું બાપ. જા જા, આજ હતર હતર વરાથી દુનિયાની માલિપા ઘર ઘર ને હોસ્પિટલ ને ભુવાન ભગતો કરે છે ને, પણ જા મારી ભાલિયાપુરાના ટીંબાની કાળી નાગણીનો તને એ 11 દિવસનો બોલ છે. જો 11 દિવસની માલિપા તને અનાજ ખાતી ન કરી દઉં ને તો તો હું મહાણી મેલડી નહીં બાપ.
એ સાહેબ, મારી ભાલિયાપુરાની લોઢાના દાંતવાળી મેલડીનો એક જ બોલો, 11 દિવસની તને મુદત આપું છું. માના આશીર્વાદ લઈ અને ભજન મંડળી સાહેબ ભજન પૂરા થયા એટલે પોતાના ગામ સામે હાલી નીકળ્યા. એ બેન પણ મા ભગવતી મેલડીનો ભરોસો લઈને અહીંથી નીકળ્યા હતા. એક દી, બે દી, ત્રણ દી આમ કરતા સાહેબ 11 દિવસ વાળા વાયા ને 11મા દિવસે સાહેબ એ પેટ ભરીને પાણી પીવે, પેટ ભરીને અનાજ ખાય, ઘરનું બધું કામ કરે, વગર ટીકડીએ સાહેબ, એક ટીકડી પણ ખાધા વગર. એ આવો મારી ભાલિયાપુરા વાળી મેલડીનો પંજો છે. જેને જેને મારી વિક્રમ ભુવાજીની મેલડીનો પંજો લાગી ગયો ને સાહેબ, દુનિયાના ડોક્ટરનું ભણતર પૂરું થઈ જાય, ટેકનોલોજી મશીનના રિપોર્ટ પૂરા થાય, ત્યાંથી મારી ભાલિયાપુરાની મહાણીનો એકડો ઘૂંટાય સાહેબ. આવી રીતે સમય દાતા મારી મેલડી એકદી મારી માતાજી એ સાહેબ 11 દી પૂરા થયા. રમાબેન ને પોતે બે માણસ આવી અને ભાલિયાપુરા આ મઠની માલિપા, મંદિરની માલિપા એ માથું નમાવી અને વિક્રમ ભુવાજીને કીધું, ભુવાજી ભુવાજી, મારું જે દુઃખ દર્દ હતું ને 11 દીની માલિપા તો તમારી મેલડી દુઃખને પી ગઈ બા. અને તેથી મંદિરની માલિપા ભુવાજીના પગ ચાલવા માટે રમાબેન નીચે ખાલી નીમાને ભુવાજીએ માથે હાથ મેકીને કીધું, દીકરી દીકરી, પગ ઝાલવા બસ મારી બેઠી મારી મેલડીના ઝાલી લે, એ હું તો એક નિમિત્ત છું બાપ. તેથી અમારા રમાબેન માં ભગવતી મેલડીને કે શું કે, જેવા લખે તું લેખ મેલડી લખજે તારા હાથે, એવા અમારા લેખ મેલડી લખજે તારા હાથે, અમે તો છોડી દીધું જીવન મેલડી તારા માથે.
બોલ.